જય ખોડિયારમાં. આ વિડીયોમાં આપણે ખોડિયાર જયંતિ એટલે કે મહાસુદ અષ્ટમીના દિવસે માં ખોડિયારના પ્રાગટ્યની કથા અને તેના મંદિરો વિશે જાણીશું. ખોડિયારમાં સાક્ષાત જગદંબા ભવાની છે. જોગમાયા ખોડિયારના ભક્તોમાં મોટા મોટા શાસકોથી લઈ સામાન્ય લોકોનો સમાવેશ થાય છે. ખોડિયારમાં પોતાના ભક્તો પર અસીમ કૃપા વરસાવે છે. આજે ગુજરાતના ખૂણે ખૂણામાં ખોડિયારમાં પૂજાય છે. મહાસુદ આઠમ એ ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિવસ છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતો હતો. તે વ્યવસાયે માલધારી હતો અને ભગવાન શિવનો પરમ ઉપાસક હતો. તેમના પત્નીનું નામ દેવળબા હતું. તે પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં લીન રહેવાવાળા હતા. મામણિયા ચારણ અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો વ્યક્તિ કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે ન જાતો. તે સમયે ભાવનગર જિલ્લામાં વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો. મામણિયો ચારણ અને રાજા ગાઢ મિત્ર હતા. આ વાત રાજાના દરબારીઓને ખૂંચતી હતી. આથી એ લોકોએ એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી દીધી કે મામણિયો નિસંતાન છે અને તેનું મોં જોવાથી અપશુકન થાય છે, આથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય તેવું બને. આથી ઈર્ષાળુ લોકોની વાતમાં રાજા આવી ગયા અને મામણિયાને મહેણા મારી અને કહી દીધું કે આપણી મિત્રતા હવે પૂરી. આથી મામણિયાને ખૂબ જ દુઃખ લાગ્યું. આથી તે શિવ મંદિરે ગયો, ભગવાનને નમસ્કાર કરી અને નિશ્ચય કર્યો કે તે મારી પ્રાર્થના નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારી કમળ પૂજા કરીશ. ભગવાનની ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થતા મામડિયાએ તો પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા હતો, ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે. આથી મામડિયો ખુશ થઈ ગયો અને ઘરે જઈ પત્નીને બધી જ વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખ્યા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળક સ્વરૂપ ધારણ કર્યું. મામડિયાને ત્યાં અવતરેલા કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયાર અને ભાઈનું નામ મેરખ્યો રાખવામાં આવ્યું. આમ મહાસુદ આઠમના દિવસે મામડિયાને ઘરે માં ખોડિયાર પ્રગટ્યા.
એક દિવસ મામડિયા ચારણના સૌથી નાના સંતાન એટલે કે મેરખિયાને એક ઝેરી સાપે દંશ દીધો. આથી તેમનો જીવ જોખમમાં હતો. તેવામાં કોઈએ તેને કહ્યું કે પાતાળ લોકના નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી શકે તેમ છે. આ સાંભળી સૌથી નાની બહેન જાનબાઈ પાતાળમાં કુંભ લેવા માટે ગયા. તેઓ જ્યારે કુંભ લઈ અને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેમને ઈજા થઈ. તેથી જાનબાઈએ ઝડપથી કુંભ લઈ આવી શકાય તે માટે મગરની સવારી કરી. ત્યારથી જ મગર તેમનું વાહન બન્યું. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે પગમાં ઈજા પહોંચી હોવાના કારણે ખોળાતા ખોળાતા ચાલવા લાગ્યા. આથી બધા તેમને જોઈ અને કહેવા લાગ્યા કે ખોડી આવી, ખોડી આવી. ત્યારથી જ તેઓ ખોડિયારના નામે ઓળખાવા લાગ્યા. ગુજરાતમાં ખોડિયાર માના ત્રણ પ્રસિદ્ધ પ્રાચીન મંદિરો છે. પહેલું મંદિર rajpara, બીજું matel અને ત્રીજું ગળધરામાં. rajpara મંદિર એ ભાવનગર જિલ્લામાં શિહોર તાલુકાના rajpara ગામમાં આવેલું ખોડિયાર માનું ખૂબ જ પ્રચલિત મંદિર છે. આ ખોડિયારધામ ભાવનગર જિલ્લાના શિહોર ગામની નજીક આવેલું છે. માતાજીના મંદિરની સામે જ તાતણિયો ધરો આવેલો છે. તેના કારણે જ આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયાર તરીકે પ્રસિદ્ધ છે અને કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા અને ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માને પૂજે છે. એવી જ રીતે મા ખોડિયારનું બીજું પ્રસિદ્ધ અને પ્રાચીન મંદિર રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના matel ગામમાં ખોડિયાર માનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. વાંકાનેરથી થોડું જ દૂર matel ગામમાં ભેખડો ઉપર માતાજીનું મંદિર આવેલું છે. અહીં માતાજીનું એ જૂનું સ્થાનક છે. તેમાં ચાર મૂર્તિઓ છે, જેમાં આવળ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈની સ્થાપના છે. બાજુમાં બીજું જ નવું મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં ખોડિયાર માની આરસમાંથી બનાવેલી સુંદર મૂર્તિ છે અને અહીં એક પીલુડીનું વૃક્ષ છે, જેની નીચે ખોડિયાર માના બહેન જોગડ, તોગડ અને સાસાઈના પાળિયા છે. આ મંદિરની સામે નદીમાં એક ઊંડો પાણીનો ધરો આવેલો છે, જે માટલિયા ધરા તરીકે પણ ઓળખાય છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે.
ખોડિયાર માનું ત્રીજું પ્રસિદ્ધ અને પ્રાચીન મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી નજીક શેત્રુંજી નદીના કાંઠે ખોડિયાર માનું મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ જ ઊંડો પાણીનો ધરો આવેલો છે, તેને ગળધરો કહેવાય છે. ત્યાં ધરાની આજુબાજુ ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે ખોડિયાર માતાજીની સ્થાપના કરવામાં આવેલી છે. હાલમાં નદીના કિનારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે, જે જૂનાગઢના રાજા રા નવઘણના માતા સોમવેલદેને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને કહેવાય છે કે તેમના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. રા નવઘણ galdhara ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો. જ્યારે રા નવઘણ તેની માનેલી બહેન જાસલની વારે ચડ્યો ત્યારે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માએ તેની રક્ષા કરી હતી. બોલો ખોડિયાર માતની જય. આમ ખોડિયાર જન્મ જયંતિના દિવસે મા ખોડિયારની પૂજા અર્ચના કરી માના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ મેળવી શકાય છે અને પ્રાર્થના કરવી કે હે મા, તમારી અમી દ્રષ્ટિ તમારા ભક્તો ઉપર હંમેશા આવી રીતે રાખજો અને કૃપા દ્રષ્ટિ વરસાવજો. બોલો મા ખોડિયારની જય. જો તમને આજનો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ખોડિયારમાં.